રાણાવાવ પંથકના ભોડદર ગામ નજીક એક ગૌચરની જમીનમાં જુગાર ચાલી રહ્યો હતો, ત્યારે પોલીસે દરોડો પાડી અને 7 જેટલા શખ્સોને જુગારની મોજ માણતા ઝડપી લીધા હતા. જોકે આ દરોડા દરમિયાન 4 જેટલા શખ્સો પોલીસને હાથ તાળી આપી નાસી છૂટ્યા હતા. ભોડદર ગામથી કોટડા ગામ તરફ જતા રસ્તે ગૌચરની જમીનમાં જુગાર ચાલતો હતો, તે અંગે માહિતી મળતા રાણાવાવ પોલીસ મથકના પીઆઈ એન તળાવિયા સહિતના સ્ટાફે દરોડો પાડ્યો હતો. ત્યારે અહીં જુગારની મોજ માણી રહેલા છત્રાવા ગામના હરદેવ પિંગળશી લીલા, રામ શામણા ખૂટી, મહિયારી ગામના કેશુરામ ઓડેદરા, વડવારા ગામના હરસુખ ભીખા કુછડિયા, કણઝા ગામના લખન ભગત પરમાર, આદિત્યાણા ગામના પુંજા હીરા ડાકી અને ભોડદર ગામના ભીખા માલદે માળિયા સહિતના શખ્સોને ઝડપી લીધા હતા અને સ્થળ પરથી રૂપિયા 2.5 લાખની રોકડ રકમ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જોકે આ દરોડા દરમિયાન જૂનાગઢના નિલેશ હરદાસ દાસા, માણાવદરના દેવા બાલુ ઓડેદરા, છત્રાવા ગામના ભીમા હાજા ખૂટી અને ખીચદડ ગામના કેશુલીલા ભૂતિયા સહિતના શખ્સો નાસી જવામાં સફળ રહેતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.